થઈ શકે. નિર્જળા એકાદશી કરવી બહુ સહેલી છે. જવા દો વાત, ચૈત્ર વૈશાખના તડકામાં પાંચ બાજુ અગ્નિ કરીને વચમાં બેસવું બહુ સહેલું છે, પણ આજે સવારથી માંડી અને સાંજ સુધી અસત્યનો સહારો જ નથી લેવો, આ વ્રત કરવું ઘણું કઠિન છે. સત્યનો સહારો લેવો એક મોટી તપશ્ચર્યા છે. મોટા મોટા વશિષ્ઠ ઇત્યાદિ, વિશ્વામિત્ર ઇત્યાદિ જે તપશ્ચર્યાઓ નથી કરી શક્યા, એટલી કઠિન તપશ્ચર્યા કોઈ હોય તો સત્યનું પાલન.
અરે બાપા રે.
સત્ય અમોઘ છે. હા, એનું પાલન કરતા વિપત્તિઓ ઘણી આવશે ચોક્કસ. સમાજ કદાચ પડખે નહીં રહે, પણ ચિંતા કરવાની જરૂર નથી. વેદોની પંક્તિ બતાવે છે, ગમે તે અંતે તો સત્યમેવ, સત્યનો જય થાય છે. વિચારજો, સત્યને કદાચ કોઈ પરેશાન કરી શકે, પણ સત્યને કોઈ હરાઈ ન શકે.